Welcome back. આગળ વાત કરીએ સમાચારોમાં. વલસાડના વાંકલ ગામ જેવી જ ઘટના અગાઉ સુરત જિલ્લામાં મહુવામાં બની હતી. જી હા, જ્યાં ચાલુ શાળાએ અલગ અલગ શાળાના ઓગણીસ જેટલા શિક્ષકો ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા માટે પહોંચી ગયા. બે મહિના જેટલો સમય વીત્યો છતાં પણ આ ઘટનામાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. નરેન્દ્રભાઈ ચૌધરી નામના યુવકે આ અંગે શિક્ષણ અધિકારીને લેખિતમાં ફરિયાદ પણ કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી. આ તમામ શિક્ષકો મહુવાના નળધરા ગામના ક્રિકેટ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા માટે ગયા. આ ઘટનાને બે મહિના જેટલો સમય થયો છતાં કાર્યવાહી કરવામાં આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ ઉપજવી છે.
મેં મહુવા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારીને રૂબરૂ જઈને આવેદનપત્ર આપ્યું હતું અને આ સમગ્ર પ્રકરણની ન્યાયિક તપાસ થાય અને જે કંઈ પણ શિક્ષકો દોષિત છે એને સજા કરવામાં આવે, આ અંગે મેં લેખિત ફરિયાદ કરી હતી અને આ ફરિયાદની કોપી મેં સુરત જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી તેમજ સુરત જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને સુરત જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેનશ્રીને પણ લેખિત ફરિયાદ કરી હતી, પરંતુ આજ દિન સુધી મને અરજદાર તરીકે આ ફરિયાદ અંગે શું કાર્યવાહી કરવી તેનો જવાબ મળ્યો નથી. તો તમારે ક્રિકેટ રમવું હોય તો શનિવારે બપોર બાદ તમને રજા મળે છે, રવિવારની રજા મળે છે, સાંજે પાંચ વાગ્યે તમારે ક્રિકેટ રમવું હોય, પરંતુ આવું તો ક્યાં લખ્યું છે કે તમે ચાલુ વર્ગખંડે પોતાના વર્ગખંડમાં હાજરી પુરાવીને ક્રિકેટ રમવા દોડી જાઓ. આ આ રીતે જોવા જઈએ તો તમે સરકારશ્રીના નાણાંનો પણ વ્યય કર્યો છે, બાળકોના ભવિષ્ય સાથે પણ ખિલવાડ કર્યો છે.